આજ રોજ બહુ સમાજના એસસી એસટી કમિટીના સભ્યોએ એટ્રોસિટી કાયદાનો બદલાવ થતા બહુજન સમાજને માન સમાન માટે જળવાતો કાયદો એટલે એટ્રોસિટી અને એ એટ્રોસિટી અંતર્ગત જ્યારે દરેક પોલીસ સ્ટેશનમાં આ કલમોનો ઉપયોગ સમાજની રક્ષા હેતુ થતો હોય ત્યારે આરોપીને ત્યાં ટેબલ જામીન આપીને છોડી દેવામાં આવતા હોય છે તેના કારણે ઘણીવાર આરોપીઓની હિંમત બમણી થઈ જતી હોય છે જો કે એટ્રોસિટી લાગી બાદ પણ આરોપીઓને તાત્કાલિક ટેબલ જામીન આપીને પોલીસ સ્ટેશનમાંથી જ છોડી દેવામાં આવે છે જેના કારણે આ કલમ દિવસે દિવસે લુલી કરવામાં આવતી હોય તેમ બહુજન સમાજના લોકોને લાગી રહ્યું છે જેના કારણે તેમને તેમના ન્યાય અને અધિકારો માટે આ કાયદાનો અમલ ચાલુ રાખવો જોઈએ તેવી માંગણી સાથે જિલ્લા કલેક્ટરને આવેદન સુપરત કરવામાં આવ્યું હતું સમાજના અગ્રણીઓને જણાવ્યું હતું કે પોલીસ દ્વારા હરિયાણાના કેસમાં સંદર્ભનું ખોટું અર્થઘટન કરીને આરોપીઓને છોડી દેવામાં આવે છે જેનાથી બહુજન સમાજના લોકોને ન્યાયથી વંચિત રહેવું પડે છે ચા નહી ચલેગાલે Yeah. કલેક્ટર ઓફિસે આવેદન આપવા માટે આવ્યા છે કે જે એસસી એસટી એક્ટનો જે હોય જે કાયદો છે અમારો સંવિધાનની અંદર છે અમારા સંવિધાનની અંદર કોઈ ફેરફાર કરી શકે નહીં કેમ કે અમારા બાબા સાહેબે જે અઢી વર્ષ ઉજાગરા અને રાત દિવસ વેઠી અને આ કાયદા બનાવેલા હોય અને એનાથી આજે ભારતને સોનાની ચિડિયા કહેવામાં આવતું હોય આજે ઓલ ઇન્ડિયાની અંદર તમે જુઓ તો ભારતને બહુ સારું માનવામાં આવે છે કેમ કે ગરીબ માણસ બી અહીંયા પોસાઈ જાય છે અને કાયદા બહુ સારા છે રાત્રે નીકળી શકે છે દિવસે મહિલાઓને બી કાયદા એવા બધા આપ્યા છે અને આ કાયદો જે એટ્રો એટ્રોસિટીનો જે કાયદો છે કે જે ટેબલ ઉપર જામીન મળી જાય છે એ કયા હેતુથી એ લોકોએ સંવિધાનમાંથી કાઢી અને પોલીસ એમની મનજી કરી અને આ ચલાવી રહી છે આ તો પછી અમારી પાસે તો કોઈ હથિયાર જ ના રહ્યું ને તો મારે તો એ પણ કેવું છે તો પછી આ બહુજન સમાજવાળાને હથિયાર આપી દો તમે અમારું હથિયાર તમે છીનવી લીધું છે કાયદો કેમ કે અમારે તો એ જ વર્કના કામ કરવા પડે છે અમારી અંદર તમામ જાતિ પીછડો વર્ગની જાતિ છે અમારી તો અમારા તો કામ પણ એ જ બધા છે એ કામને લઈને અમે બહાર નીકળીશું અને જ્યારે અમારી ઉપર આવા કોઈ અમને અમારી જાતિ વિશે અપમાન કરશે તો અમે કયો કાયદો લઈને ત્યાં આગળ જઈશું પોલીસ સ્ટેશનમાં શું પેલું એકસો એકાવન જેવું જ કે જામીન ટેબલ પર મળી જાય અને છૂટી જાય એ તો પછી અત્યારની અત્યારે તમે જોઈ રહ્યા છો કે જગા જગ્યા અમારા લોકો જે ઘોડી પર ચડે છે એને બી ઉતારવામાં આવે છે મૂછો રાખે છે એને પણ કાપી નાખવામાં આવે છે સરકારી કર્મચારીઓ જે કામ કરે છે ને એમને જ ખબર છે એમને જ સંવેદન સંવેદનતા જે થાય છે એમને જ ખબર છે કે અમારી સાથે શું વીતી રહી છે નોકરી તો બધા જ કરે છે નોકરી એક કાયદાના આધારે કરે છે પણ એનાથી અપમાની તમે બહુ જ થઈએ છીએ એટલે આ કાયદો કોઈ બી રીતે કાઢવામાં ના આવે અને સંવિધાનની અંદર કોઈ બી છેડછાડ થવો જોઈએ નહીં કઈ રીતે તમે સંવિધાનમાં છેડછાડ કરી શકો છો આ એસસી એસટીનો જે એક્ટ જે આ લોકો કાઢવા માંગે છે જે ટેબલ પર જામીન આપે છે તો ટેબલ પર જામીન ના થવા જોઈએ કારણ કે આની અંદર તો અમે લોકો પછી લાચાર થઈ જઈએ છીએ અમારી પાસે કોઈ હથિયાર એવા નથી બીજી વાત છે કે ઘણા લોકો જે આ બિહારથી જે જજમેન્ટ લઈને આવ્યા છે ને જે એ જજમેન્ટના આધારે પોલીસ આજે આટલી બધી દાદાગીરી કરે છે તો પછી તમે અમે જ્યારે જ્યાં કા એસી એસટીને લઈને અમે ત્યાં પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ એટ્રોસિટી કરવા માટે ત્યારે ત્યાં ટેબલ પર જો જામીન મળતા હોય તો ત્યાંનો અધિકારી કેમ એની ઇન્વેસ્ટિગેશન નથી કરી શકતો ને એસીપીને કેમ બોલાવે છે એસીપીની જરૂર જ નથી આની અંદર નથી ડીસીપીની જરૂર નથી અમે કોઈની જરૂર પોલીસ સ્ટેશન જ આપી દે ને જામીન પોલીસ સ્ટેશન જ બધા કાયદા હાથમાં લેતું હોય તો આ કાયદો કાઢવામાં નહીં આવે અને આ કાયદો ચાલશે અને નહીં ચાલે તો અમે 1 મહિના પછી ઉગ્ર આંદોલન આખા ભારત માં કરીશું જય ભારત જય હિન્દ આપનું નામ દેવ્યાણીબેન પરમાર સમાજિક કાર્યકર્તા જી બોલ દેશ પે વહી રાજ કરેગા જો સંવિધાન કા માન કરેગા આ દેશ ની અંદર તમે અગાઉ પણ જોયું હશે કે પ્રધાનમંત્રી જ્યારે સંસદ નવ ભવન બન્યું અને ત્યારે જે સંગોલ લઈને અંદર એન્ટ્રી લીધી ત્યારે અનુસૂચિત જનજાતિના રાષ્ટ્રપતિને પણ બાજુ પર મૂકવામાં આવેલા અને રાષ્ટ્રપતિને બાજુ પર મૂક્યા પછી જ્યારે આ લોકશાહીની ઢબે જ્યારે ચૂંટણી અંદર પરિણામ આવ્યું તો સંવિધાનને સષ્ટાંગ નમસ્કાર કરવા પડ્યા આજે એ જ વાત ફરીથી વડોદરા ખાતે કહીશ મારા સામાજિક આગેવાનો ભાઈ શ્રી કંચનભાઈ દેવિયાની બેન તમામ સંગઠનો સાથે આજે પત્ર લઈને આવ્યા છે આવેદનપત્રનો મુખ્ય હેતુ ફક્ત એક ને એક જ છે કે આ ગુજરાત રાજ્યની પોલીસ સત્તાકીય સરકાર દ્વારા રાજકીય પક્ષોના ઇશારે અરણેશ કુમારના બિહારનું જે જજમેન્ટ છે એનું ખોટું અર્થ કરીને આરોપીઓને ટેબલ પર જામીન આપીને જે છોડી દેવામાં આવે છે એ તદ્દન ખોટી અને વાહિયાત વાત છે એ બાબતે આજે અમે સમગ્ર સંગઠનો આજે વિરોધ કરીએ છીએ થોડા દિવસ પહેલાં ગુજરાતના તમામ રાજ્યના સંગઠનોએ પણ વિરોધ કરેલો છે આજે એને સમર્થન રૂપે પણ આજે અમે વડોદરામાંથી વાત કરી રહ્યા છીએ કે આ એટ્રોસિટીના કાયદાનું ચુસ્ત રીતે અમલ થવું જોઈએ અને લોકશાહીથી ડબે જ્યારે સંવિધાનની સોગંદ થઈને બેઠેલા વહીવટીતંત્રના અધિકારીઓ કે જે લોકોએ સોગન